નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Banasguruvani Education News Banaskantha અને હું છું આપની સાથે Alok Mishra. આવો વાત કરીએ મહત્વની. ગાંધીનગરમાં તારીખ 9/8/2024ના રોજ મહત્વની તાલીમ યોજાઈ. તાલીમનો મુખ્ય વિષય હતો જનરેશન ફોર ક્લાઇમેટ એક્શન. સમગ્ર શિક્ષા, CEE અને HCL ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે આ એક દિવસીય કાર્યશાળા ગાંધીનગર સરદાર પટેલ હાઈસ્કૂલ ખાતે યોજાઈ હતી. આ કાર્યક્રમ અંતર્ગત સેન્ટર ફોર એન્વાયરમેન્ટ એજ્યુકેશનની CEE સંસ્થા અમદાવાદ અને HCL Foundation સાથે મળીને ભારતમાં આબોહવા પરિવર્તન શિક્ષણને પ્રોત્સાહન આપવા માટેની રાષ્ટ્રવ્યાપી Climate Action Leadership Challenge Gen Can શરૂ કરવા માટે પણ CEE અને HCL Foundation સહયોગ કરી રહ્યા છે. અત્યારે આ લીડરશીપ ચેલેન્જ જે છે, શાળાઓ અને બાળકોમાં શિક્ષકો સાથે કામ કરવા ઉપર પણ કેન્દ્રિત કરે છે, જેથી યુવાનોને આબોહવા સાક્ષરતા ઉપર માહિતગાર કરવામાં આવે. સ્થાનિક સ્તરની આબોહવાની ક્રિયાઓને પ્રોત્સાહન આપવાના હેતુથી અને નેતૃત્વને પ્રેરણા મળે અને સમાજના અન્ય લોકો તેમના ઉદાહરણને અનુસરવા પ્રોત્સાહિત કરે એ હેતુથી Gen Can Generation for Climate Action શાળા કક્ષાએ તેમજ વિદ્યાર્થીઓને અર્થપૂર્ણ પ્રવૃત્તિઓમાં જોડવા, નેતૃત્વ કૌશલ્ય વિકસાવવા અને શાળાના કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડવા માટે નક્કર પગલાં લઈને આબોહવા પરિવર્તનમાં લડાઈમાં સૌનું યોગદાન અને માર્ગદર્શન મળી રહે તે માટેનો આ કાર્યક્રમ યોજાયો હતો. આવો જોઈએ વિશેષ અહેવાલ બનાસ ગુરુવાણીની સાથે. આભાર.
ઊન ગરમ નથી હોતું, તો કેમ આપણે શિયાળામાં સ્વેટર પહેરીએ? અને આપણે હમણાં ઊનની પ્રોપર્ટી શું હોય છે? એ ગરમ નથી હોતું. ગરમીને પકડી રાખે છે, એક ઇન્સ્યુલેટર છે, એટલે ગરમીને બહાર નથી જવા દેતું અને બહારની ઠંડી અંદર નથી આવતી. એ અવરોધક છે, એ ઇન્સ્યુલેટર છે. આવી રીતે જ આપણું ગ્રીન હાઉસ છે, ઇન્સ્યુલેટર છે.
એક સિરિયસ પ્રોબ્લેમ છે અને એટલે એના માટે વર્લ્ડમાં આટલા બધા કોન્ફરન્સીસ થાય છે, લોકો પોલિસીઝ બહાર કાઢે છે, પણ ગવર્મેન્ટ પણ બહુ જ કરે છે. આપણા પ્રધાનમંત્રીએ પણ મિશન લાઈફ કરીને લોન્ચ. આજે તારીખ 9 ઓગસ્ટ 2024 રોજ આપણે સમગ્ર શિક્ષા સાથે સીઈને મળીને આ ટ્રેનિંગ તાલીમ રાખી છે, જે છે Generation for Climate Action, Gen Can કરીને. અને એ નેશનલ લેવલ પ્રોગ્રામ છે, જેમાં આખી ઇન્ડિયાના સ્કૂલ્સ પાર્ટિસિપેટ કરે છે. એમાં પ્રાઇવેટ સ્કૂલ, ગવર્મેન્ટ સ્કૂલ બંને છે. આપણા Gujarat માંથી 33 સ્કૂલ્સે પાર્ટિસિપેટ કર્યું છે. અને આજની તાલીમ પછી મને એવું લાગે છે કે બધા જ પોતપોતાના સ્કૂલમાં જઈને કંઈક તો ચેન્જ લાવશે. લાવશે કે નહીં? અને એકવાર કહી દો, we are, તમારે કહેવાનું, we are the generation who can. Thank you.
Thank you.